હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે વીરપસલીના પવિત્ર તહેવાર વિશે વાત કરીશું. પવિત્ર શ્રાવણ માસના કોઈ પણ રવિવારે આ વ્રત લઈ શકે છે. બીજા રવિવારે એ વ્રત પૂરું થાય. ભાઈના દીર્ઘાયુ માટે, કલ્યાણ માટે બહેનો આ વ્રત લે છે. ભાઈ આ પવિત્ર દિવસે યથાશક્તિ બહેનને ભેટ આપી તેના આશીર્વાદ લે છે. એક ગામમાં ભલો ભોળો કણબી રહે. સંતાનમાં 7 દીકરા હતા. તે બધા પરણેલા હતા. એક પરણાવેલી દીકરી હતી, પરંતુ કમભાગે તેને પિયરમાં આવી રહેવું પડ્યું હતું. 7 ભાઈઓમાં 6 મોટા ભાઈઓ સુખી હતા. નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી ગુજરાન ભોગવું રડતો હતો. પેલી બહેન અને મા બાપને નાના છોકરા ઉપર હેત વધુ, તેથી નાના સાથે રહેતા હતા. મોટા 6 છોકરા જુદા રહેતા હતા. તો પણ બહેન પોતાના 6 ભાઈઓના ઢોર ચારતી ને બદલામાં તેની ભાભીઓ તેને વધ્યું ઘટ્યું લખું સુખું ખાવા આપતી હતી. એક દિવસ બહેને નદી કાંઠે ગામની છોકરીઓને કોઈ વ્રત કરતી જોઈ એટલે પૂછ્યું, છોકરીઓ, તમે કયું વ્રત કરો છો? એક છોકરી કહે, આજે અમે વીરપસલીનું વ્રત લીધું છે. અમારા હાથમાં જે દોરો છે તે વીરપસલીનો દોરો છે. હવે અમે ભાઈને હાથમાં દોરો બાંધીશું અને પછી ભાઈનો એક ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું. આ વ્રત કરવાથી ઘણા લાભ થાય છે. બહેન હોય તે ભાઈને વીરપસલીનો દોરો બાંધે એટલે ભાઈ ખુશ થઈને બહેનને વસ્ત્રો, ઘરેણાં કે રોકડ રકમ શક્તિ મુજબ ભેટ આપે. બહેનના આશીર્વાદથી ભાઈને સુખ શાંતિ મળે છે. બહેને વીરપસલી વ્રતની વિધિ માટે પૂછ્યું તો એક છોકરીએ કહ્યું, સૂતરના દોરાની 8 સેર લઈ તેને 8 ગાંઠવાળી પવિત્ર જગ્યાએ રાખવાનો. એક અઠવાડિયા સુધી રોજ સવાર સાંજ તે દોરાને ધૂપ દેવાનો, પછી જ જમાય. અઠવાડિયું પૂરું થાય એટલે એ દોરાને પીપળાના થડે બાંધી દેવાનો. એમ કહી એણે 8 સેરના 8 ગાંઠવાળા દોરા બનાવી બહેનને આપ્યા અને કહ્યું, બહેન, દોરા 8 છે, પણ તેમના 7 જ દોરા તારા ભાઈને કાંડે બાંધવાના, 8મો વધે તે દોરો પીપળાના થડે બાંધી દેવાનો. બહેન તો હરખભેર વ્રતના દોરા લઈને સીધી નાના ભાઈને ઘરે ગઈ અને ડોશીને કહ્યું, માં, મેં વીરપસલીનું વ્રત લીધું છે, એટલે વ્રતના દોરાને ધૂપ દેવા ચૂલામાં અંગારા રાખી મેલજે. ભલી ડોશીએ ચૂલો ઠાર્યો નહીં, પરંતુ બહેનની અદેખી ભાભીઓએ તેનું વ્રત ભાંગવા છાનામાના ચૂલામાં પાણી રેડી દીધું. બહેન આવી ત્યારે ચૂલામાં અંગારા ન મળે. ડોશીએ ફરી ચૂલો પેટાવ્યો, તેના અંગારા લઈ નાની બહેનને વ્રતના દોરાને ધૂપ દીધો. ત્યાર પછી તેણે ઘરમાં જે પડ્યું હતું તે ખાઈ લીધું.
વ્રતના 8 દિવસ પૂરા થયા એટલે વ્રતનું ઉજવણું કરવાનું હતું. આથી ડોશીએ તેણે કહ્યું, બેટી, હવે તું તારા 6 ભાઈઓને વ્રતના દોરા બાંધી આવ. જે તેઓ ભાવથી બોલાવે તે બોલજે ને જમાડે તો જમજે. બહેને એ ભાઈઓને વ્રતના દોરા બાંધ્યા, પણ કોઈ કંઈ બોલ્યું નહીં. પછી જમવાની તો વાત જ ક્યાં રહી. બહેન તો 6 ભાઈઓ પાસેથી ઉદાસ થઈને નાના ભાઈને દોરો બાંધવા ખેતર દોડી ગઈ અને ભાઈ વીરપસલી કહી એના જમણા હાથના કાંડે દોરો બાંધી દીધો ને આશીર્વાદ આપ્યા કે ભાઈ, તારું કલ્યાણ થાવ, જુગ જુગ જુઓ મારા વીરા. આ ભાઈ ગરીબ હતો, તેની પાસે કશું જ હતું નહીં. બહેન તેની મૂંઝવણ પારખીને કહ્યું, ભાઈ, તમે જે આપશો તે વધાવી લઈશ. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપો તોય બસ છે. ખેતરમાં વાવવા માટે 1.25 સેર કોદરા પડ્યા હતા. તેના ભાઈની નજર ગઈ, તેણે બહેનને આપ્યા. માટીનું ઢેરું આપ્યું અને કેડિયામાં એક પૈસો પડ્યો હતો તે આપ્યો. ભાઈની આ ભેટને અમૂલ્ય ગણી બહેને તેને સાડલાના છેડે બાંધી દીધી. જતા જતા તે બોલી, મોટા 6 ભાઈઓ જે આપે એવા છે તેમણે કંઈ ન આપ્યું, તેના કરતાં તો તું સારો. આટલુંય તારી પાસે હતું તે આપ્યું. તે સાચા હૃદયથી કોદરા આપ્યા તે કમોદ બરાબર છે. માટીનું ઢેફું એ ગોળ બરાબર છે અને પૈસો તો મારા મનથી સોના મહોર બરાબર છે. મારા વીરા, તે મને આટલું આપ્યું તે મારા મનથી ઘણું છે. બહેન ઘરે ગઈ તો પતિને ખાટલા પર બેઠેલા જોયા. ડોશીએ કહ્યું, બેટી, જમાઈ તેડવા આવ્યા છે. તે આ વખતે વીરપસલીનું વ્રત કર્યું તેનું ફળ તને આજે જ મળ્યું. ડોશી મૂંઝાઈ કે દીકરીને આપવું શું? બહેનોની ભાભીઓને કાને વાત ગઈ કે આજે નણંદને સાસરિયાથી તેડું આવ્યું છે. એટલે છએ જણીઓએ બહેનની મશ્કરી કરવા ગાભા ચીથરા ભરીને એક પોટલી તૈયાર કરી ને સાસુને આપીને કહ્યું, નણંદબાને આટલું અમારા તરફથી આપજે. એવામાં નાનો ભાઈ કામ પડતું મૂકી ઘરે આવ્યો. તેણે બહેનને કહ્યું, બહેન, તું ઘણા વર્ષો પછી તારા સાસરે જાય છે, પરંતુ મારી પાસે તને આપવા જેવું કશું જ નથી. બહેન કહે, તે મને આટલું આપ્યું તે શું ઓછું છે? કોદરાને હું કમોદ માનીશ, માટીને ગોળ માનીશ ને પૈસાને સોના મહોર માનીશ. મન ચંગા તો કઠરોટમાં ગંગા. ભાઈ, હવે હું જાઉં છું. માની અને ભાભીની સંભાળ રાખજે. બહેન સાસરે જવા તૈયાર થઈ એટલે તેને વડાવા મોટો ભાઈ ગયો. ડોસી પણ ગયા. એવામાં ડોસીને યાદ આવ્યું કે દોરાને ધૂપ દેવા દેવતા વગર દીકરી શું કરશે? એ તો ઝટપટ ઘરે જઈને એક ઠીબરામાં દેવતા લઈ આવ્યા. જમાઈને થયું કે આ દોરો કોનો હશે? તો ડોસીની દીકરીએ કહ્યું, મેં વીરપસલીનું વ્રત લીધું છે, તેનો દોરો મારી પાસે છે. તેને ધૂપ દેવો પડે તે માટે જ માં દેવતા આપી ગઈ. આજે મેં વીરપસલી વ્રત કર્યું તો તમે મળ્યા.
ચાલી ચાલીને બંને થાક્યા હતા. એવામાં એક વાવ જોવામાં આવતા ત્યાં આરામ કરવા બેઠા. દેવતા ક્યાં સુધી સાચવવો એમ વિચારી ડોશીની દીકરીએ પ્રથમ દોરાને ધૂપ આપ્યો. પછી તે વાવમાં નાહવા માટે ગઈ. તેના વરે કહ્યું, કપડાં તો લેતી જા. તેણે કહ્યું, પછી માંગુ ત્યારે નાખજો. તેણે ઝટપટ વાવમાં નાહી લીધું અને પતિને કહ્યું, હવે પેલી પોટલી છોડીને તેમાંથી સાડલો આપો. તો વરે કહ્યું, આમાં તો ઘણા સાડલા છે, કયા રંગનો આપું? વહુએ કહ્યું, હવે મસ્કરી રહેવા દો, માંડ માંડ એક સાડલો છે તે પણ મેલો ઘેલો છે, તે વળી જુદા જુદા રંગના સાડલાની વાત કરો છો. વરે તેને બધા સાડલા બતાવ્યા. તેમાંથી ગુલાબી રંગનો સાડલો માંગી વહુ વાવમાંથી બહાર આવી. તે સમજી ગઈ કે આ બધો વીર પસલીના વ્રતનો પ્રભાવ છે. ભાભીઓએ તો તેને ગાભા બાંધી આપેલા એના હીરચીર બની ગયા. હવે તેણે ભાઈએ આપેલી ભેટની પોટલી ખોલી તો એમાં કોદરા, માટી ને પૈસાની જગ્યાએ કમોદ, ગોળ અને સોના મહોર હતા. નજીકમાં જ એક ગામ હતું. બંનેને ભૂખ લાગી હતી એટલે વહુએ વરને ગામમાં ખાવાનું લેવા મોકલ્યા. વર ગયો ગામમાં ખાવાનું લેવા ને અહીં ચમત્કાર એ થયો કે વહુને એક ઝોકું આવ્યું ને તેની આંખ ઉઘડી ત્યારે વાવની જગ્યાએ એક મહેલ ખડો થઈ ગયેલો. મહેલના ત્રીજા માળે ઝરૂખામાં તે દાગીના અને રેશમી વસ્ત્રો પહેરીને ઊભી હતી. કેટલીક વારે તેનો પતિ ખાવાનું લઈને આવ્યો. એ, હું અહીંયા છું, મહેલમાં. આમ કહી તે નીચે જઈ વરને મહેલમાં લઈ આવી અને આ બધો વીરપસલીના વ્રતનો પ્રતાપ છે એમ કહ્યું. થોડા સમય પછી વહુના પિયરિયા દુઃખના માર્યા ફરતા ફરતા આ મહેલ આગળ આવ્યા. વહુએ તરત જ પોતાના માતા પિતા, સાત ભાઈઓ, ભોજાઈઓને ઓળખી કાઢ્યા, પણ પોતે કોણ છે તે જાહેર કર્યું નહીં. પરંતુ દરેકને મજૂરીની કામ સોંપ્યું. તે નજીકમાં જ એક બીજો મહેલ બંધાવતી હતી, તેમાં બધાને કામે લગાડી દીધા. એમાં પોતાના મા બાપને પોતાના મહેલમાં જ રાખ્યા અને નાના ભાઈ ભોજાઈને રસોઈ કાર્ય અંગે રોક્યા. તેણે 6 મોટા ભાઈઓ અને ભાભીઓને માટી ખોદવાનું કામ સોંપ્યું હતું. તે બધાને 2 ટક સૂકા રોટલા અને શાક ખાવા માટે અપાતું હતું. એક દિવસ સાતેય ભાઈઓની નાની બહેને મહેલમાં કંસાર શીરો રંધાવ્યો, લાડુ બનાવડાવ્યા અને પછી સાતેય ભાઈઓ તથા ભોજાઈઓને જમવા બેસાડ્યા. બહેને માતા પિતા અને નાના ભાઈને શીરો પરસ્યો. બીજા ભાઈઓ અને ભોજાઈઓને પથરા જેવા લાડવાને ખારી દાળ પીરસ્યા. એ જોઈને બધા કહેવા લાગ્યા, અમારાથી લાકડા જેવા લાડુને ખારી દાળ કઈ રીતે ખવાશે?
બહેને કહ્યું, ભાઈઓ, હું કોઈ રાણી નહીં પણ તમારી સગી બહેન છું, જેની પાસે તમે ગધા વેતરું કરાવતા હતા ને એઠું જૂઠું લુખું સૂખું ખાવાનું આપતા હતા. મેં તમને વીર પસલીનો પવિત્ર દોરો બાંધ્યો ત્યારે તમે મને કંઈ પણ આપ્યું ન હતું. જ્યારે નાના ભાઈએ એનાથી બન્યું તે પ્રેમથી આપ્યું હતું. મારું વીર પસલીનું વ્રત ફળ્યું અને તેના પ્રતાપે મને આ રાજ સાહેબી સાંપડી. ભાઈઓ, તમારે સુખી થવું હોય તો કોઈ દિવસ બહેનના મનને દુભાવશો નહીં. બળેવના રક્ષાબંધનના દિવસે તેને હેતથી બોલાવી જમાડી જે બને તે આપજો તો સદા સુખી રહેશે. બધાએ પોતાની ભૂલ બદલ બહેનની ક્ષમા માંગી. ભલી બહેને મોટું મન રાખી બધાયને મહેલમાં રાખ્યા. આમ વીરપસલી વ્રતના પ્રતાપે આખું કુટુંબ સુખી થઈ ગયું. જે બહેનો વીરપસલી વ્રત રૂડી રીતે કરે અને રાખડી બાંધે તેની અને તેના ભાઈની આશા ફળે ને સુખ સમૃદ્ધિ મળે. તો આ હતી વીરપસલી વ્રત કથા. દોસ્તો, જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો. Thank you for watching.